ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય દસ, વિભૂતિ યોગના શ્લોક ક્રમાંક ચાર પર. ચોથા શ્લોકથી છઠ્ઠા શ્લોક સુધી ભગવાને અસમૂઢતાનું જ વિવેચન કર્યું છે, જેમાં ભગવાને પોતાને સર્વના આદિ કહ્યા છે. ભગવાન સ્વયં અનાદિ છે તથા ભાવોના તથા મહર્ષિઓના આદિ છે. ભગવાને જે પરમ વચનને સાંભળવાની આજ્ઞા આપી હતી તેને હવે આ શ્લોકમાં ભગવાન બતાવે છે. તે આપણે જોઈએ કે ભગવાનથી આ બધા ભાવો ઉત્પન્ન થાય છે, તે કયા કયા ભાવો છે. શ્રી ભગવાનુવાચ બુદ્ધિર્જ્ઞાનમસમ્મોહ ક્ષમા સત્યમ દમઃ શમઃ સુખં દુઃખં ભવો ભાવો ભયં ચાભયમેવ ચ અહિંસા સમતા તુષ્ટિસ્તપો દાનં યશો યશઃ ભવન્તિ ભાવા ભૂતાનાં મત્ત એવ પૃથગ્વિધાઃ. આ શ્લોકમાં આમ તો બધા શબ્દો આપણા જે ગુજરાતીમાં હોય છે એ જ છે, પરંતુ જે ખબર ના પડે એવા હોય છે એનું આપણે અર્થ જાણીએ. ભવઃ અભાવઃ, ઉત્પત્તિ ને પ્રલય, ભયમ અભયમ, ભય અભય. હવે બીજા છે અયશઃ. અયશઃ એટલે અપકીર્તિ. ભૂતાના પ્રાણીઓના, પૃથક દ્વિધાહા વિવિધ પ્રકારના, ભાવાહ એટલે ભાવો, મત્તઃ એટલે મારાથી, એવ એટલે જ, ભવંતી એટલે થાય છે. આ શ્લોક છે ચાર અને પાંચ, એનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ કે શું કહેવા માંગે છે ભગવાન. શ્રી ભગવાન અર્જુનને કહે છે, નિશ્ચય કરવાની શક્તિ, યથાર્થ જ્ઞાન, અસમૂઢતા, ક્ષમા, સત્ય, ઇન્દ્રિયો વશમાં રાખવી, મનનો નિગ્રહ તેમજ સુખ દુઃખ, ઉત્પત્તિ પ્રલય અને ભય અભય તથા અહિંસા, સમતા, સંતોષ, તપ, દાન, કીર્તિ અને અપકીર્તિ, પ્રાણીઓના આવા વિવિધ પ્રકારના ભાવો મારાથી જ થાય છે. અહીં શબ્દ આવે છે તપ. તપ કોને કહેવાય? તો સ્વધર્મના આચરણ દ્વારા ઇન્દ્રિયો આદિને તપાવીને શુદ્ધ કરવાનું નામ છે તપ.
આ શ્લોકોમાં જે શબ્દ આવ્યા છે તે આપણે થોડુંક ઊંડાણપૂર્વક સમજીએ, જે સ્વામી રામ સુખદાસજી મહારાજ સમજાવે છે. બુદ્ધિ, ઉદ્દેશ્યને લઈને નિશ્ચય કરા કરવાવાળી વૃત્તિનું નામ છે બુદ્ધિ. હવે છે જ્ઞાનમ. જ્ઞાનમ એટલે સાર, અસાર, ગ્રાહ્ય, અગ્રાહ્ય, નિત્ય, અનિત્ય, સત, અસત, ઉચિત, અનુચિત, કર્તવ્ય, અકર્તવ્ય, આ બધાનો જ જે અલગ અલગ જાણકારી હોવી, જે વિવેક હોવો, તેનું નામ છે જ્ઞાન, જે માનવ માત્રને ભગવાન પાસેથી મળ્યું છે. હવે શબ્દ છે અસમ્મોહ. શરીર અને સંસારને ઉત્પત્તિ વિનાશશીલ જાણવા છતાં પણ હું અને મારાપણું આ ભાવ હોવો તેને કહેવાય છે સંમોહ, અને એના અભાવનું નામ છે અસમ્મોહ. ક્ષમા, તો કોઈ આપણા પ્રત્યે ગમે તેટલો મોટો અપરાધ કરે, કોઈ પોતાનું સામર્થ્ય હોવા છતાં પણ તેને સહી લેવો કે અને એ અપરાધીને પોતાની અને ઈશ્વર તરફથી કોઈ દંડ ન મળે એવો વિચાર કરવાનું નામ છે ક્ષમા. હવે શબ્દ છે સત્યમ. સત્ય એટલે જેવું સાંભળ્યું, જેવું જોયું અને જે સમજ્યા છીએ તે જ પ્રમાણે પોતાના સ્વાર્થ અને અભિમાનનો ત્યાગ કરીને બીજાઓના હિતને માટે ન વધારે કે ન ઓછું, જેવું છે એવું ને એવું કહી દેવાનું નામ છે સત્ય. દમઃ શમઃ. પરમાત્મા પ્રાપ્તિનો ઉદ્દેશ્ય રાખીને ઇન્દ્રિયોને પોતાના વિષયોથી દૂર કરીને પોતાના વશમાં કરવાનું નામ છે દમ, અને મનને સાંસારિક ભોગોના ચિંતનથી દૂર કરવાનું નામ છે શમ. હવે છે સુખમ અને દુઃખમ. કોને કહેવાય છે સુખ અને કોને કહેવાય છે દુઃખ? આપણને ખબર જ છે. જે આપણને અનુકૂળ પરિસ્થિતિ પ્રાપ્ત થાય છે અને આપણા હૃદયમાં જે પ્રસન્નતા થાય છે તેનું નામ સુખ, અને પ્રતિકૂળ પરિસ્થિતિ પ્રાપ્ત થતાં જે આપણે અપ્રસન્નતા પ્રાપ્ત થઈ છે તેનું નામ છે દુઃખ. ભવો ભાવઃ. સાંસારિક વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ, ભાવ વગેરે ઉત્પન્ન થવાનું નામ છે ભવ, અને એ બધાના લીન થવાનું નામ છે અભાવ. ભયમ ચાભયમેવ ચ.
આ ભય કોને હોય છે? કે પોતાનું આચરણ ને ભાવ શાસ્ત્ર અને લોકની મર્યાદાની વિરુદ્ધ હોય તો પોતાનું અનિષ્ટ થવાની શંકા, કુશંકા થયા કરે છે, તેને ભય કહેવાય છે. જે મનુષ્યના ભાવ સારા છે, આચરણ સારું છે, શાસ્ત્ર અને સંતોના સિદ્ધાંતોની વિરુદ્ધ કોઈ આચરણ નથી કરતા, તેઓને પોતાનું અનિષ્ટ થવાની શંકા રહેતી નથી અને એટલે જ કહેવાય છે કે તેને ભય નથી રહેતો, એને જ કહેવાય છે અભય. અહિંસા, પોતાના તન, મન અને વચનથી કોઈ પણ સ્થળ, કાળ, પરિસ્થિતિ હોય કે કોઈ પણ પ્રાણીને થોડુંક પણ દુઃખ ન આપવાનું નામ છે અહિંસા. હવે છે ક્ષમતા. ક્ષમતા કોને કહેવાય? કે અનુકૂળ અને પ્રતિકૂળ વસ્તુ, પરિસ્થિતિ, ઘટના આ બધું પ્રાપ્ત થવા છતાં પણ પોતાના અંતઃકરણમાં કોઈ વિષમતા ન આવે એનું નામ છે ક્ષમતા. હવે છે તુષ્ટિ. જરૂરિયાત કરતાં વધારે હોવા છતાં પણ ઓછું મળે તો પણ એમાં સંતોષ માનવો અને વધારે મળે તેવી ઈચ્છાની નિવૃત્તિ કરી દેવી, એવી ઈચ્છા જ નહીં કરવાની, એનું નામ છે તુષ્ટિ. હવે છે તપ. તપ કોને કહેવાય? તો પોતાના કર્તવ્યનું પાલન કરતા જે કંઈ પણ કષ્ટ આવી જાય કે પછી પ્રતિકૂળ પરિસ્થિતિ આવી જાય તે બધાને પ્રસન્નતાપૂર્વક સહી લેવાનું નામ છે તપ. દાનમ તો એ છે કે પ્રત્યુપકાર, એટલે કે આપણે કોકની માટે કંઈક કર્યું છે પણ એના પાસેથી આપણી કોઈ આશા નહીં રાખવાની, કોઈ ઈચ્છા નહીં રાખવાની અને બસ એના પ્રત્યે આપણે જે સામેવાળાને જરૂર છે એ આપી દેવાનું નામ દાન. બીજું એક છે કે મનમાં પ્રસન્ન ચિત્ત રાખીને પોતાની શુદ્ધ કમાણીનો હિસ્સો સુપાત્રને આપવાનું નામ છે દાન. ભાગવત કથામાં કહ્યું છે કે જે ધનાઢ્ય હોય એ લોકોએ દસમો ભાગ પોતાની કમાણીમાંથી અર્પણ કરવો અને જે ઓછા ધનાઢ્ય છે, જેને ઓછું છે જેની પાસે, એણે ભગવાનને વીસમો ભાગ અર્પણ કરવો, એનું નામ છે દાન. એટલે આ પોતાના આવકની શુદ્ધિ થઈ ગઈ, પૈસાની શુદ્ધિ થઈ ગઈ. યશો યશઃ, સારું આચરણ, સુંદર ભાવ અને ગુણોને લીધે સંસારમાં મનુષ્યની પ્રસિદ્ધિ, પ્રશંસા આ વગેરેનું નામ છે યશ.
અને ખરાબ આચરણ, દુર્ભાવ, દુર્ગુણોને લીધે આ સંસારમાં મનુષ્યની નિંદા થાય છે, તેનું નામ છે અપયશ. તો ભગવાન કહે છે, ભવંતી ભાવા ભૂતાનામ મત્તઃ એવ પૃથક દ્વિધાઃ. પ્રાણીઓના આ જુદા જુદા અનેક જાતના ભાવો મારાથી જ ઉત્પન્ન થાય છે. કારણ કે સર્વમાં, પ્રાણી માત્રમાં, સમગ્ર સૃષ્ટિમાં મૂળ તત્વ તો ભગવાન જ છે એમ ભગવાન કહે છે. આ શ્લોકમાં પ્રાણીઓના જે વીસ ભાવો બતાવવામાં આવ્યા છે તેમાં બાર ભાવો તો એક એક છે અને તે બધા અંતઃકરણમાં ઉત્પન્ન થવાવાળા છે, અને ભયની સાથે આવેલો અભય એ પણ અંતઃકરણમાં ઉત્પન્ન થવાવાળો ભાવ છે. બાકીના સાત ભાવો પરસ્પર વિરોધી છે. તેમાંથી ભવ, અભાવ, યશ, અપયશ આ ચાર તો પ્રાણીઓના પૂર્વકૃત કર્મોના ફળ છે અને સુખ, દુઃખ તથા ભય આ ત્રણ અજ્ઞાનનું ફળ છે. અજ્ઞાનને મનુષ્ય દૂર કરી શકે છે. ટૂંકમાં સમજીએ તો આ બધા જ ભાવો ભગવાન કહે છે કે મારાથી જ ઉત્પન્ન થવાવાળા છે અને આપણે સંસારને કેવો જોવો જોઈએ તો બધું જ ભગવાનની લીલાની અંદર આવે છે એમ આપણે આ સમગ્ર સંસારને જોવો જોઈએ, સમજવું જોઈએ. આપણને જ્યારે આપણે વાંચતા હોઈએ ત્યારે ખબર હોય છે કે આવું થાય છે, પણ જ્યારે એ આપણી સામે આવી પરિસ્થિતિ આવે છે ત્યારે આપણને આ જ્ઞાન થતું નથી. તો એ ભગવાન કહે છે કે એ પણ મારાથી જ થાય છે. જ્ઞાન હોવું અને ના હોવું તે પણ ભગવાન કહે છે કે મારાથી જ ઉત્પન્ન થાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.